વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ચારસો પંચ્યાસી રિકાર્ડો એન્જિનવાળું. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. સિલ્વર કલરમાં ટ્રેક્ટર. ટ્રેક્ટર બે હજાર અને પંદર સોળના મોડલનું છે. એન્જિન પાવરફુલ છે, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લેટ, ઓરિજિનલ કલરમાં અને આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. બાકી ટ્રેક્ટરની તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જો જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ડબલ ક્લચ છે, રિવર્સ પીટીઓ છે, ઓઇલ બ્રેક પણ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમત કિંમતની વાત કરું, ત્રણ લાખ પિચોતેર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ જશો એટલે કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર ટ્રેક્ટર તમને વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે, છન્નું બે ચુમ્માલીસ અથવા એકાણું જીરો ચોસઠ વાળા. ટ્રેક્ટર છે આઈસર, આઈસો આઈસર ત્રણસો અડસઠ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર ક્યાંય પણ સડો પણ નથી અને એક પર રૂપિયાનો ખર્ચો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કન્ડિશન આખું ઓરિજિનલ છે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે, બતાવવામાં આવ્યું છે. ટાયર એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે.
સડો નથી. ટ્રેક્ટરની કિંમત બે લાખ પાસઠ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને પીપળિયા જોવા મળશે. પીપળિયા ગામે મેઘા પીપળિયા. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી. મિની ટ્રેક્ટર છે અને તેની સાથે ઓજાર આપવાના છે. ઓજાર પણ વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે, કયા કયા ઓજાર છે તેની માહિતી આપી દઈશ, આગળ વિડીયો જોતા રહેજો. ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહેન્દ્રા જીવો બસો પચીસ ડીઆઈ મિની ટ્રેક્ટર, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરા વિજયભાઈનું આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર તમે જોઈ શકો છો દાંતી છે, રાપ છે અને રીપર જોવા મળશે. દાંતી, રાપ અને રીપર આ ત્રણ ઓજાર છે જે સારી કન્ડિશનમાં ઓજાર પણ જોવા મળશે. કિંમતની વાત કરું, આખા સેટની કિંમત ત્રણ લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને બગવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાય વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. વિજયભાઈના છોતેર નવ આઠસો વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ. તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર અરવિંદભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. વિડીયોની અંદર તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરની ટોટલ માહિતી હું તમને વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ વિડીયો તમને જો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સમ્રાટ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. તમે વિડીયો અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો. જેતસીભાઈને આ થ્રેસર વેચવાનું છે.
મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું થ્રેસર જોવા મળશે. સારા કન્ડિશનમાં થ્રેસર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. પાવરફુલ કન્ડિશનમાં થ્રેસર, ઓરિજિનલ કલર છે, સડો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બે હજાર અઢારના મોડેલનું છે, જેતસીભાઈને વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં જેતસીભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને થ્રેસર લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ સામાન સાથે મળશે અને ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત માત્ર એક લાખ અને ત્રીસ હજાર, તેમાં પણ રૂબરૂ કિંમત ઓછી થશે. એક લાખ ત્રીસ હજાર કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો વાવ થરાદ અને જાણદી ગામે જોવા મળશે. હવે તમારે થ્રેસર લેવું હોય, જેતસીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જેતસીભાઈના ત્રાણું બે બ્યાસીવાળા નંબર પર ફોન કરી થ્રેસરની ખરીદી કરી શકો. બે ફાંગા વેચવાના છે એક જ માલિકને. તમને બંને ફાંગા વિડીયોની અંદર હું બતાવી દઈશ. ધર્મેન્દ્રભાઈ નામ છે ઓનરનું. પહેલા ફાંગા છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પાંચસો અને પચાસ કિલોના છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઉમિયા, શ્રી ઉમિયાના છે ફાંગા, પલટી પ્લાવ, જે પાંચસો પચાસ કેજીના છે. આખા ઓરિજિનલ કલરમાં, સાવ ઓછા ફરેલા અને ફૂલ સાચવેલા, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરના ફાંગા છે, જે સાવ ઓછા ચલાવ્યા છે. અને આ ફાંગાની કિંમત અડતાલીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. પ્લાવની કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. અને બીજા ફાંગા છે તે ચારસો અને ચાલીસ કેજીના જોવા મળશે. તે પણ પલટી પ્લાવ છે, તેનું કન્ડિશન પણ સારું જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, વજન ઓછો છે, બાકી કન્ડિશન તેનું પણ એકદમ સારું જોવા મળશે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ફાંગા. આ ફાંગાની કિંમત માત્ર બાવીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં બંને ફાંગાની કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે બંને ફાંગા લેવા હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી અને કછોલિયા ગામે જોવા મળશે. ફાંગા લેવાના હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ધર્મેન્દ્રભાઈના ત્રેસઠ પાંચ બત્રીસવાળા નંબર પર ફોન કરી જગદીશભાઈને આ બુલેટ વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ફૂલ સાચવેલી બુલેટ છે. મોડલની વાત કરું, બે હજાર અને અગિયારના મોડેલની બુલેટ જોવા મળશે. એન્જિન આખું પાવરફુલ છે. ગાડીની અંદર ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. ફૂલ સાચવેલી, સેકન્ડ ઓનર છે જગદીશભાઈ. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, બુલેટ સાવ ઓછી ફરેલી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ બુલેટ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં જગદીશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. બુલેટ લેવા જોવા જાઓ, જગદીશભાઈનો કોન્ટેક કરીને જજો. બુલેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ બુલેટ અઠ્યાવીસ હજાર નવસો ચાર કિલોમીટર ચાલેલી જોવા મળશે, ઓછી ફરેલી છે બુલેટ. ટાયર પણ સારા કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે, સીટનું કન્ડિશન પણ સારું. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બુલેટ લાઇટ પર બધી ચાલુ જોવા મળશે અને ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે બુલેટના. કિંમતની વાત કરું તો પિચોતેર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ જગદીશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. બુલેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ મોરબી પ્રોપર તમને મોરબી જોવા મળશે. જગદીશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈના સિત્તેર એક સાઠવાળા નંબર પર ફોન કરી બુલેટ. જો તમે જે છોટા હાથી જોઈ રહ્યા છો વેચવાની છે, ટાટા ઇન્ટ્રા વી થર્ટી આ ગાડીનું નામ છે. મોડલની વાત કરું, બે હજાર બાવીસના મોડલની આ ગાડી છે. તમે ક્લિયર કટ વિડીયો અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, ઓરિજિનલ કન્ડિશનમાં આ ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરીને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. વિડીયો અંદર તમે ગાડી ક્લિયર કટ જોઈ શકો છો, લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે, નોન એક્સિડેન્ટલ અને ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે.
કિંમત પાંચ લાખ અને સિત્તેર હજાર પ્રવીણભાઈએ અંદાજિત રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રવીણભાઈની આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગાડી લેવી હોય તો પ્રવીણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય ઉપર નંબર મળી જશે વિડીયોની. પ્રવીણભાઈના નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબર પર ફોન કરી આ ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.